આંગણવાડી તથા આશા વર્કર બહેનોના વેતન વધારાની જાહેરાત ના કરતા બજેટની હોળી સળગાવી. ગત 1 ફેબ્રુઆરીના રોજ ગુજરાત સરકાર દ્વારા વાર્ષિક બજેટ બહાર પાડવામાં આવ્યું હતું. આ બજેટમાં આંગણવાડી વિભાગને 300 કરોડ ઓછા ફાળવતા આંગણવાડી તથા આશા વર્કર બહેનોમાં રાજ્યવ્યાપી અલગ અલગ જિલ્લાઓમાં રોષ જોવા મળી રહ્યો છે અને સરકારના બજેટની હોળી સળગાવવામાં આવી રહી છે. ત્યારે આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં સરકારના બજેટની હોળી સળગાવી બજેટનો વિરોધ કરવામાં આવ્યો છે.
पगार के नाम पे हल्ला बोल, वेतन के नाम पे हल्ला बोल, बोल मेरी बहना हल्ला बोल, बोल मेरी बहना हल्ला बोल, वेतन के नाम पे हल्ला बोल।
1લી ફેબ્રુઆરીએ સરકારશ્રીએ જે બજેટ બહાર પાડ્યું એમાં અમારા આંગણવાડી વિશે એક રૂપિયાનો બી ઉલ્લેખ નથી કર્યો કે કશો વધારો કર્યો નથી. અમારી પાસે મોબાઈલની કામગીરી અને બીજી અન્ય કામગીરી વધારે પડતી કરાવે છે, તો અમે પણ અમારા માનદ વેતન પ્રમાણે પણ અમને હક મળતો નથી અને અમને વેતન મળતું નથી. એટલે અમે એ જ માંગણી કરીએ છીએ. અને બાકીની અમારી સરકારી યોજનાને એ બધી જે અમારી પહેલાંની માંગણીઓ છે એ બધી માંગણીઓ તો અમારી ચાલુ જ રહેશે. જ્યાં સુધી સરકાર અમને સરકારી કર્મચારી નહીં ગણે અને પૂરતો પગાર નહીં આપે ત્યાં સુધી અમારી માંગણીઓ છેક સુધી ચાલુ જ ને ચાલુ જ રહેશે. અમારા યુનિયન તરફથી 16 ફેબ્રુઆરીએ પછી બંધનું એલાન ફરી જાહેર કરવાનું છે. એમાં હવે આગળ જેને જે થાય એ બધું દ્વંદ્વ યુદ્ધ, એટલે મોટા પ્રમાણમાં યુદ્ધ ચાલુ થશે સરકાર સામે.